ગરમા ગરમ રીંગણા બટેકાનું શાક બનાવવા માટે વઘાર કમ્પ્લીટ થઈ રહ્યો છે. રોટલી, પૂરી, પછી
રસોડાની લગભગ છસો સાતસો સ્વયંસેવકોની ટીમ છે. એમ કાલે ચૂરમાના લાડુ ફૂલવડી છે, એની પછી બુંદીના લાડુ છે, પ્લસ એક ફરસાણ હશે, એની પછી શ્રીખંડ હશે.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ હાલ સુરતના આંગણે ભવ્ય તેથી ભવ્ય કાકલોતર પરિવાર દ્વારા શ્રીમદ ભગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. હજારોની સંખ્યામાં આ જગ્યા ઉપર ભાવિ ભક્તો શ્રીમદ ભગવત કથાનું રસપાન કરશે. તદુપરાંત આ જગ્યા ઉપર તેમની ભોજન પ્રસાદ માટેની કઈ રીતના વ્યવસ્થા છે તેની સંપૂર્ણ માહિતી આપું છું. તદુપરાંત મને જાણવામાં આવ્યું છે કે આ જગ્યા ઉપર અલગ અલગ દરરોજ માટે જે મિષ્ટાન હોય છે, એક દી કેરીનો રસ, એક દી મઠ્ઠો હોય છે, એક દી રવો હોય છે, તેમજ ઘણી બધી વસ્તુઓ જે આઈટમ હોય છે તે આપણે આ જગ્યા ઉપરથી જાણશું. તદુપરાંત અહીંયા જે લાઈવ ગરમા ગરમ રસોઈ બની રહી છે તેની માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપીશ. વિડીયોમાં છેલ્લે સુધી જોડે રહેજો. અને હા મિત્રો, ઘણા લોકોની કમેન્ટ હતી કે આ જગ્યા એડ્રેસ કઈ જગ્યા છે તેની સંપૂર્ણ જે ડિસ્ક્રિપ્શનની અંદર તેમનું એડ્રેસ આપેલું છે તે જોવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે તેમની શરૂઆત કરીએ. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર ખાસ કરીને તો કમેન્ટમાં રાધે રાધે લખવાનું ભૂલશો નહીં. ખૂબ જ વિશાળ જગ્યાની અંદર જે ભાવિ ભક્તો માટે ભોજન પ્રસાદ બની રહ્યું છે અને શરૂઆતમાં જ વાત કરીએ તો અંદાજિત પાંચથી છ ફૂટના વિશાળ ટોપની અંદર આપણે આખે આખા સમય જાય એવા ટોપની અંદર જે આ રસોઈ ભાવિ ભક્તો માટે બનાવવામાં આવે છે. પહેલા જ ટોપની અંદર ગરમા ગરમ જે લાઈવ હજારો માણસોની જે દાળ બનીને કમ્પ્લીટ થઈ રહી છે અને આ સંપૂર્ણ રસોઈ છે ને તે દેશી ચૂલા ઉપર લાકડાના મદદથી થાય છે. તમે જો ખૂબ જ વિશાળ ચૂલું બનાવેલી છે અને ત્યાર પછી ઘણા સ્વયંસેવકો ભાઈઓ પણ અહીંયા તમે જો સેવા બજાવી રહ્યા છે. હા મિત્રો, આ જગ્યા ઉપર સંપૂર્ણ રસોઈ જે તેલના ડબ્બા તમે જો ઘી અને તેલના ડબ્બાથી જે બનાવવામાં આવે છે. હવે વાત કરીએ તો અહીંયા પાછળની તરફ જો ભાત વગેરે એને કમ્પ્લીટ થઈ ગયા છે અને અહીંયા ભાવિ ભક્તો માટે દરરોજ માટે બે શાક અલગ અલગ પીરસવામાં આવે છે. એક રીંગણા બટેકાનું શાક હોય છે, તદુપરાંત અલગ જે કઠોળ બનાવવામાં આવે છે. અહીંયા તમે જુઓ સોળા બફાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. દાળ ભાત અથવા શાકની અંદર જે બટેકા, મરચાં, આદુ જે ક્રશ કરીને જે ગ્રેવી કરીને જે એની અંદર નાખવામાં આવે છે તે આ મશીન દ્વારા જો આ રીતના ક્રશ થાય છે.
આ જગ્યા ઉપર ભાવિ ભક્તો માટે જે ગરમા ગરમ રસોઈ તો બનાવી રહી છે તે ભક્તો માટે શ્રીમદ ભગવત કથાનું રસપાન કરવા માટે અહીંયા એલઈડી સ્ક્રીન પણ રાખવામાં આવી છે. તે એલઈડી સ્ક્રીન ઉપર ભાવિ ભક્તો શ્રીમદ ભગવદ કથાનું રસપાન કરતા કરતા જે અહીંયા સેવા પણ કરી શકે છે. હવે આપણે આગળની તરફ જોઈએ તો અહીંયા ઘણા બધા બાઉલની અંદર જે ભાત બનાવીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને હવે આપણે જોવા જઈ રહ્યા છીએ બપોરની જે ભાવિ ભક્તો માટે મિષ્ટાન બની રહી છે. હું બને છે મિષ્ટાન ભગત?
શીરો
શીરો બને છે લાઈવ ગરમા ગરમ.
ગરમા ગરમ.
ચાલો આપણે તે જોઈએ. અહીંયા એક સાથે ઘણા બધા ભાઈઓ જે છે ને શીરો બનાવીને કમ્પ્લીટ, એ પણ ચોખા ઘીની અંદર બને. જો અહીંયા ઘણા બધા બાઉલની અંદર જે કાઢવામાં આવેલો છે કાજુ બદામ નાખીને, તમને ચોખ્ખું ઘી દેખાતું હશે ઉપરની તરફ. અને અહીંયા જો લાઈવ ટોપની અંદર બની રહ્યું છે ભાત. ભાવિ ભક્તો માટે બે શાક પીરસવામાં આવે છે. પહેલું શાક છે રીંગણા બટેકાનું, જે આગળ કઠોળનું શાક તો નિહાળીને આવ્યા. હવે આપણે જોવા જઈ રહ્યા છીએ અહીંયા રીંગણા બટેકાનું શાક બનીને કમ્પ્લીટ થઈ રહ્યું છે તે જગ્યા ઉપર. અહીંયા તમે જુઓ બટેકા બફાઈને કમ્પ્લીટ થઈ રહ્યા છે. ત્યાર પછી જે આ શાકની અંદર જે વઘાર બનાવવામાં વઘાર નાખવામાં આવે છે તે અત્યારે આ ટોપની અંદર બની રહ્યું છે, તે આપણે જોઈશું. એ પહેલા અહીંયા તમે જુઓ બાઉલની અંદર ટોપની અંદર ઘણા બધા રીંગણા સરસ મજાના કપાઈને કમ્પ્લીટ થઈ ગયા છે.
અત્યારે પર તમે જુઓ ને તો જે પાણીની અંદર ધોઈ કાઢવીને કમ્પ્લીટ કરીને પછી બાફવામાં લઈ જવામાં આવે છે.
હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ અહીંયા ઘણા માતાઓ અને બહેનો જે કોથમરી સુધારી રહ્યા છે, અમુક ટમેટા સુધારી રહ્યા છે. તદુપરાંત આ જગ્યા ઉપર જે પૂરીની પ્રસાદી હોય છે અથવા તો રોટલીની પ્રસાદી હોય છે તે અહીંયા બનાવવામાં આવે છે. ચાલો આપણે તે નિહાળીએ. લાઈવ ગરમા ગરમ રોટલી બની રહી છે, ચાલો આપણે તે નિહાળીએ. રોટલી બનાવવા પહેલા અહીંયા તમે જુઓ લોટને મશીન દ્વારા જે બાંધવામાં આવે છે, લોટ બંધાઈ જાય ત્યાર પછી અહીંયા બહેનો દ્વારા જે સરસ મજાના જે લોટના ગળિયા કરાય છે, ત્યાર પછી આગળની તરફ જતું હોય છે, એ પણ આપણે જોઈશું. રાધે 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 રાધે. ચાલો હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ અહીંયા જે મશીન દ્વારા જે રોટલી બનીને કમ્પ્લીટ થાય છે અને એ પછી પણ આગળ આપણે જોઈએ ને તો સરસ મજાનો જે દેશી જુગાડ કરેલો છે કે ચૂલા ઉપર જે ઈંટના બટકા મેકેલા છે એની ઉપર રોટલીને શેડવવામાં આવે છે.
રોટલી રોટલી
રોટલી
યુટ્યુબમાં જોયો છે ભાઈ કાલ બોલતા.
હે ને? હે હા
ગયા હતા ને ઓલ પણ આપણે કાકડી ગયા હતા સપ્તાહમાં.
હા, કાકીરી ગયા હતા ને મોરારી બાપાની કથા
હા, તી મેં હું તમારું બધું મેં મારે યાદ કરેલું છે.
એવું છે.
હા, સુરત.
એ સુરત છે. આપણા સબસ્ક્રાઈબર ફ્રેન્ડ મળી ગયા છે, ગોરસથી છે અને આપણા વિડીયો જોવે છે.
હા, એ રાધે રાધે, બહુ મજા.
રાધે રાધે. કેવા આનંદ આવે વિડીયો જોવા? મિત્રો તમે ભાઈ સપોર્ટ કરે છે, સપોર્ટ કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં રાધે રાધે લખવાનું ભૂલતા નહીં. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. લાખો માણસોનો જે ભોજન પ્રસાદ બને છે તેમનું કાચું સીધું સ્ટોર રૂમમાં રાખવામાં આવે છે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે કઈ રીતના તેમનું સંપૂર્ણ કાચું સીધું આ જગ્યા ઉપર રાખેલું છે. તમે જુઓ બાચકા ને બાચકા, એવું લાગે કે ખટેરા મોઢે આ જગ્યા ઉપર સામાન ઉતારવામાં આવેલો છે. જો લાડવાનો લોટ છે, તદુપરાંત ઘણી બધી વસ્તુઓ જે આ જગ્યા ઉપર સ્ટોર કરવામાં આવી છે. તદુપરાંત અહીંયા જે મિષ્ટાન ચોખા ઘીમાં અને તેલની અંદર બનાવવામાં આવે છે, બરાબર ને?
હા, શુદ્ધ ઘી, સુમૂલનું ઘી છે, એમાં આપણે સૂર્યમુખીનું તેલ છે.
કયો અને સંપૂર્ણ જે અહીંયા કાચું સીધું રાખવામાં આવેલું અને અહીંયા
ખાસું સીધું સ્ટોર રૂમ. અને આ ગુંદી ગાંઠિયા એક્સ્ટ્રામાં રાખવેલ આવેલ છે.
જ્યારે જરૂર પડે ત્યારે નહીં, બરાબર, એક્સ્ટ્રા કોઠા સ્ટોર રૂમની અંદર સ્ટોક કરવામાં આવે છે.
ના, અહીંયા બનાવેલા છે, રેડીમેડ નથી.
અહીંયા તમે જુઓ સંપૂર્ણ વ્યવસ્થા જે આ જગ્યા ઉપર ગોઠવેલી છે.
ભાઈ લાગી. હા, કાલે હમ હાજે હાજે હો.
કાકલોતર પરિવારના માતાઓ અને બહેનો સરસ મજાનું જે સેવાનું કામ કરી રહ્યા છે. અહીંયા જે અત્યારે ડીશ સાફ કરી રહ્યા. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ.
તું જો.
અત્યારે મિત્રો હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો શ્રીમદ ભગવત કથાનું રસપાન કરવા માટે આવે છે. હવે તેમની માટે ભોજન પ્રસાદમાં કઈ રીતના જે ડેઈલી માટે અલગ અલગ મિષ્ટાન હોય છે, તદુપરાંત કઈ રીતના વ્યવસ્થા કરવામાં આવી છે તે આપણે ભાઈ પાસેથી જાણશું. શું નામ ભગત તમારું?
શૈલેષભાઈ કાકલોતર.
શૈલેષભાઈ કાકલોતર આપણી સાથે છે. તો આજની માટે કઈ મિષ્ટાન છે?
આ આપણે અહીંયા રસોડાની લગભગ છસો સાતસો સ્વયંસેવકોની ટીમ છે. એમના હેડ છે અમરસિંહભાઈ, પછી સાથે મનુભાઈ છે, મનોહરભાઈ છે, આવા ઘણા દસ પંદર હેડ છે.
એ લોકોએ લગભગ છ મહિનાની મહેનત કરીને બહુ મસ્ત સારામાં સારું પૌષ્ટિક મેનુ તૈયાર કર્યું છે.
સેવાનું.
ગઈકાલે હતું, આજે છે શીરો છે, પ્લસ ફૂલવડી છે. આની સિવાય દરરોજ બે એક સબ્જી હોય છે, એક અનાજ હોય છે, સબ્જી, દાળ ભાત, રોટલી એ બધું છાશ હોય જ છે. આની સિવાય આવતીકાલે ચૂરમાના લાડુ, ફૂલવડી છે, એની પછી બુંદીના લાડુ છે, પ્લસ એક ફરસાણ હશે, એની પછી શ્રીખંડ હશે, એક ફરસાણ હશે, ભજીયા પટ્ટી એવું છે. એના છેલ્લા દિવસે રસપુરીનું ફૂલ માણું એકદમ વીઆઈપી ભોજન ટાઈપ છે અને દરેકને જાહેર આમંત્રણ છે. પંદરથી વીસ હજાર માણસોનું જાહેર આમંત્રણ છે. કોઈ પણ વ્યક્તિ જે ભાવિક ભક્તો, ધર્મપ્રેમી જનતા હોય, દરેકને ભાવભર્યું આમંત્રણ છે.
બરાબર
અમારી રસોડાની ટીમ, ભાગવત સપ્તાહની ટીમ આપને આવકારવા હંમેશા આતુર છે.
બરાબર છે. અને અહીંયા ડેલી માટે બપોરનો જમવાનો પણ પ્રસાદ હોય છે ને?
દરેક દરરોજ દરરોજ બપોરે સ્વયંસેવકોનો હોય છે, પ્લસ જે પણ બહારના મુલાકાતી હોય છે, અહીંયા મુંબઈથી આવે છે, બહાર ગામથી આવે છે, ગામડેથી આવે, દરેકને ઉતારાની વ્યવસ્થા છે, જમણવાની વ્યવસ્થા છે, પ્લસ પ્રસાદનું મુખ્ય સાંજે છે પંદર વીસ હજાર માણસોનું
તમામ મહેમાનો.
મેન.
દરેકને આ જાહેર આમંત્રણ છે.
બરાબર. ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ.
જય શ્રી રામ.
રાધે રાધે. આ વિડીયોની અંદર લાખો માણસોની જે ભોજન પ્રસાદ બનતું હતું તેની માહિતી આપી. તમને અમારો વિડીયો કેવો લાગ્યો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં રાધે રાધે લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
રાધે રાધે.